ઉનાળાની શરૂઆત થતાની સાથે જ બજારમાં મોટા જથ્થામાં તરબૂચની આવક થતી હોય છે. મોટાભાગના લોકો ઉનાળાની કાળઝાળ ગરમીમાં તરબૂચ ખાવું વધુ પસંદ કરતા હોય છે. ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે જામનગરમાં લાલ નહીં પરંતુ પીળા કલરના તરબૂચનું પણ આગમન થયું છે. આ તરબૂચ લાલ તરબૂચ કરતાં બે ગણા મીઠાશવાળા હોય છે. પીળું તરબૂચ બહારથી લાલ તરબૂચની જેમ લીલા કલરનું જ હોય છે, પરંતુ અંદરથી પીળા કલરનું તરબૂચ જોવા મળે છે, જેને ચાખ્યા બાદ લાલ તરબૂચનો સ્વાદ પણ ભૂલી જશો.
મુન્નાભાઈ તરબૂચવાળા, જામનગર, અંબિકા ડેરીની લાઇનમાં દિગ્વિજય પ્લોટ ત્રેવીસ નંબર, મુન્નાભાઈ તરબૂચવાળા. હું બે વર્ષથી આ તરબૂચ પીળા વેચું છું. તરબૂચની માંગ બહુ જ છે પીળાની. તો પીળા ડબલ મીઠા આવે છે લાલ કરતાં. ને આ વાવેતર અમે છે ને સોમનાથની બાજુમાં પ્રાચીન છે ને ત્યાંથી અમે કરાવેલું છે. ને તરબૂચ છે ને બહુ જ સારા આવે છે ને ગ્રાહક જે લઈ જાય છે એમ કે એ બરાબર છે. તરબૂચ ફૂલ ગેરંટીમાં આવે છે અમારે.
હું જામનગરમાં રહું છું. મારું નામ છે નરેશભાઈ નંદા અને હું મુન્નાભાઈ તરબૂચવાળા પાસેથી કેટલા વર્ષોથી આ તરબૂચ લઉં છું, પણ છેલ્લા ત્રણેક વર્ષથી આ આ પીળા તરબૂચ એને ચાલુ કરેલા છે અને એ પીળા તરબૂચ બહુ સારા છે. એની મીઠાશ અને એનો સ્વાદ આખો જુદો છે. એના હિસાબે ખાવાની બહુ મજા આવે છે. બે વર્ષથી આ લઉં છું અને આ ત્રીજા વર્ષે પણ એના પાસે પીળા તરબૂચ લેવા આવ્યો છું. એના સિવાય ક્યાંય ગામમાં પીળા તરબૂચ જોવા મળતું નથી અને બીજો કોઈ મંગાવતું પણ નથી. પણ એની ક્વોલિટી અને ક્વોન્ટિટી બહુ સારી છે, એટલે વસ્તુ બહુ સારી છે. એટલે મુન્નાભાઈ તરબૂચવાળાની મુલાકાત લ્યો એકવાર.